અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું પટેલ સંદીપ ગ્રીનઅર્થ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર સુરેન્દ્રનગર તરફથી આવું છું. અ, મિત્રો, આજે પહેલાં તો તારીખ તમને જણાવી દઉં તો આજે તારીખ છે સત્યાવીસ એક બે હજાર ચોવીસ અને હું ઊભો છું અત્યારે એક નવા જ ફિલ્ડ સાથે અ, જીરુના પાકમાં. તો જે ફિલ્ડની અંદર અ, અમારા એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેમને અહીંયા છાનિયા ખાતરની ઓપ્શન તરીકે ગ્રીનઅર્થ સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કર્યો હતો. તો સૌથી પહેલાં તો તમને એવા ખેડૂત મિત્રોનો પરિચય કરાવીશ કે આજે એમને બહુ જબરજસ્ત અહીંયા પરિણામ લીધું છે. તો સૌથી પહેલાં ખેડૂત મિત્રોનો પરિચય કરાવીશ. અ, નમસ્કાર ના- સાહેબ, શું નામ તમારું?
નમસ્કાર, પરમાર વિજયભાઈ ગોરધનભાઈ.
અ, વિજયભાઈ, તમારો એક મોબાઈલ નંબર આપી દો ને.
અઠ્ઠાણું બસો સુડતાલીસ સુડતાલીસ એક સત્તાણું.
અ, આ એમનો એક મોબાઈલ નંબર આપ્યો છે તમને, અ, કોઈ ખેડૂતને ક્યાંય પૂછવું હોય તો પૂછવા માટે. હવે આપણે એમની પાસે જાણીએ કે અહીંયા એમને શું વાપર્યું છે આ જીરામાં, તો આ જીરાનું આટલું સરસ પરિણામનો ગ્રોથ છે. અ, સાહેબ, આ જીરાની અંદર શું વાપર્યું છે તમે?
આપણે ગ્રીન અર્થ ખાતર વાપર્યું છે.
ગ્રીન અર્થ ખાતર અ, કેટલું વાપર્યું છે અહીંયા?
સાત થેલા નાખ્યું છે આમાં, અઢી વીઘામાં.
સાત થેલા નાખ્યું છે અઢી વીઘામાં.
હા,
અ, કયા ખાતરની ઓપ્શન તરીકે તમે?
આપણે સાણિયા ખાતરની જગ્યાએ.
છાનિયા ખાતરની ઓપ્શન તરીકે. તો વાપર્યા પછી તમને આમાં શું ફાયદો દેખાય છે?
સાહેબ, બહુ રિઝલ્ટ કે ઓલામાં ખડ ઉગે, આમાં ખડનો ઉગાવો નથી થતો.
બરાબર.
બહુ સારું રહ્યું.
જમીન પોચી રાખે.
પછી આમ દાના અત્યારે કેવા છે આના?
અરે સાહેબ, બહુ વસ્તુ બહુ સારી છે એમ,
બરાબર, એકદમ સારું છે. બીજા ખેડૂતોને કેવી ભલામણ કરો છો તમે?
બહુ સારું રિઝલ્ટ છે. વાપરી શકાય, સાણિયા ખાતરની જગ્યાએ એનો યુઝ કરી શકાય.
બરાબર. આપણું જે છે ને એ સંપૂર્ણ બાયોગેસ પ્લાન્ટમાંથી કંપની બનાવે છે અને આપણો પ્લાન્ટ એવો છે કે ભાઈ ભારતનો સૌથી વિશાળ બાયોગેસ પ્રોજેક્ટ છે. એટલે અમે અહીંયા લખીએ છીએ કે ભાઈ બાયોગેસ પ્લાન્ટ આધારિત ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુઅર. તો મિત્રો, સૌથી પહેલાં જણાવું કે ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યુઅર એ આખા ભારતમાં એક જ કંપની જે બનાવે છે કે ગ્રીનઅર્થ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર. બાકી બધી જ કંપનીના સેન્દ્રિય ખાતર આવે છે કે જે બાયોગેસમાં બનતા સેન્દ્રિય ખાતર. અમારું આવે છે ફર્મેન્ટેડ આવે છે. તો સૌ બીજા અમારે એક અ, સાથી મિત્ર છે, અ, અમારા જે ડીલર કે Sardar Beej Nigam-botad, તો આપણે એમનો પરિચય લઈએ કે ભાઈ બીજા ખેડૂતોના રિવ્યૂ કેવા છે, અત્યારે જીરામાં કેવા પ્રોબ્લેમથી ફેસ થાય છે અને આ ખેડૂતને વપરાય તો એમને કેવું લાગે છે. તો નમસ્કાર સાહેબ, શું નામ તમારું?
રાજુભાઈ.
અ, રાજુભાઈ, તમારો બી એક મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું બે તોતેર તેતાલીસ બે એક્યાસી, Sardar Beej Nigam-botad, Bhavnagar road.
અ, અ, Rajubhai, હવે બીજા ખેડૂતો આવશે તો તમારી પાસે ગ્રીનઅર્થ છે ને અવેલેબલ?
હા, છે ને.
ઓકે. અ, સાહેબ, આ જીરામાં તમે કેટલું વપરાય હતું ને કેવું લાગે છે તમને જીરું અત્યારે?
જીરામાં સાહેબ આ અઢી વીઘાનું જીરું છે, આમાં સાત બેગ આપણે ગ્રીન અર્થની નખાવી હતી.
બરાબર.
અને એ ભાઈ કાયમ સાણિયું ખાતર વાપરતા.
બરાબર.
આ વખતે અમે એને ભલામણ કરી, કીધું આ ગ્રીન અર્થ વાપરો, સાણિયા ખાતરની જરૂર નહીં પડે.
બરાબર. બરાબર.
અને આપણે જોઈએ જ છીએ, જોરદાર રિઝલ્ટ છે,
જોરદાર રિઝલ્ટ છે. તો <clears throat> અત્યારે એકદમ સારું છે જીરું ઊભું.
એકદમ સારું.
પછી સાહેબ, બીજા ખર્ચા જે તમે આની અંદર કર્યા તો એ ખર્ચામાં ઓછો ખર્ચો કરવો પડે એવું બન્યું તમારા વાપર્યા પછી?
હા, ખર્ચો ઓછો જ છે. જો ઓર્ગોનિક ખાતર આપણે જે વાપર્યું એટલે એની જગ્યાએ સાણિયા ખાતરની જગ્યાએ બહુ સારું છે આનું.
બરાબર. ઓકે, તો ખર્ચામાં બી તમને સો ટકા બેનિફિટ થયો છે.
બહુ બહુ.
તો મિત્રો, આપણે ખેડૂતના મોઢેથી સાંભળ્યું કે એમને અત્યારે જે જીરુનો પાક ઊભો છે તો એની અંદર ખર્ચાની દ્રષ્ટિએ બી ખૂબ ઓછો ખર્ચો છે. એની સાથે સૌથી મહત્ત્વનો ભાગ એ છે કે આની અંદર કોઈપણ જાતનું ખર છે નહીં અત્યારે, અને સો ટકા તમે છાણિયા ખાતરની ઓપ્શન તરીકે આને વાપરી શકો છો. અને Sardar Beej Nigam-botadની અંદર તમને અમારું ગ્રીન અર્થ જે છે એ ગમે ત્યારે બી અવેલેબિલિટી છે, બરાબર.
જમીન પોચી રાખે.
નીચેથી આપણે દાના બી જોઈશું આના, એકદમ નજીકથી રાખજો. ઓકે, તો તમને ઝૂમ કરીને બી વિડીયોમાં બતાવી છે. સારી રીતે તમે આને જોઈ શકો છો. ક્યાંય પણ જોઈએ તો ગેપ જેવું છે જ નહીં, આખું ખેતર એકદમ ભરાવદાર ખેતર છે અને સારામાં સારી ગ્રીનરી પક્કા ઉપર છે અત્યારે જીરું, છતાં બી છે ને આની ગ્રીનરી હજુ બી એવી ને એવી છે. તો કોઈ પણ ખેડૂતને અમારો કોન્ટેક્ટ બી કરવો હોય તો અમારો મોબાઈલ નંબર બી તમને આપી દઈએ છીએ. તો double nine one three five eight five six five seven, double nine one three five eight five six five seven. મારું નામ છે સંદીપ પટેલ, હું આ કંપનીમાં ગુજરાત હેડ માર્કેટિંગ તરીકે ફરજ નિભાવું છું. તો મારો બી કોન્ટેક્ટ કરી શકે છે. જય જવાન, જય કિસાન, ધન્યવાદ, હસ્તુ, જય શ્રી રામ.